નમસ્કાર ગુજરાતવાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે થઈ છે 29મી ઓગસ્ટ અને વાર થયો છે શુક્રવાર. મિત્રો, ગુજરાતમાં આજે વહેલી સવારથી જ પૂર્વ ફાલ્ગુની નક્ષત્રની શરૂઆત થઈ ગઈ છે. નવું નક્ષત્ર શરૂ થતાં જ ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોની અંદર આજે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી સામે આવી છે. અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. અંબાલાલ પટેલે કહ્યું એટલે પાકું, ગુજરાતમાં મિત્રો વાવાઝોડા સાથે વરસાદની રહેલી છે આગાહી. અરબ સાગરનો દરિયો ગાંડોતુર થતા સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોની અંદર અત્યારે 50થી લઈને 70 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. સાથે સાથે મિત્રો, અત્યારે અંબાલાલ પટેલની આગાહી અનુસાર ગુજરાતમાં તારીખ 29, 30 અને 31 આ 3 દિવસ ભારેથી અતિ ભારે સાબિત થવાના છે. કારણ કે મિત્રો, આ 3 દિવસ છે એ ગુજરાતમાં આકાશ પાતાળ એક થશે. ગુજરાતમાં મેઘ તાંડવ શરૂ થવા જઈ રહ્યું છે અને નવું નક્ષત્ર શરૂ થયું છે અને આ નવા નક્ષત્રના સમયગાળા દરમિયાન ગુજરાતમાં વરસાદ છે એ છોતરા કાઢશે. જેમાં ખાસ કરીને ઉત્તર ગુજરાતના ભાગોની અંદર મિત્રો હવે પછીના દિવસોની અંદર 6 ઇંચ સુધીના ધોધમાર વરસાદ પડવાની પણ આગાહી અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર મિત્રો 10-10 ઇંચ સુધીના વરસાદ છે એ આ નવા નક્ષત્રના સમયગાળા દરમિયાન જોવા મળશે. મિત્રો, આમ અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. પરેશભાઈ ગોસ્વામીની પણ આગાહી સામે આવી છે. પરેશ ગોસ્વામીની આગાહી અનુસાર ગુજરાતમાં આગામી 3 કલાક છે ભારે તેથી ભારે સાબિત થવાના છે. કારણ કે મિત્રો, ગઈકાલે જે જમ્મુ કાશ્મીર, પંજાબ લાગુના વિસ્તારની અંદર જે રીતનો વરસાદ પડ્યો હતો, મેઘરાજા જે રીતે કોપાયમાન થયા હતા, ત્યાં મિત્રો બધું જ ડૂબી ગયું છે. પૂરા આખા આખા ગામડાઓ છે ડૂબી ગયા છે. તેવી જ રીતે મિત્રો હવે એવી પરિસ્થિતિ સામે આવી છે કે ગુજરાતમાં હવે આખું ગુજરાત ડૂબતું છે. ગુજરાતમાં આકાશ પાતાળ એક થશે. ગુજરાતમાં આંધી, તુફાન, વંટોળ સાથે ભારે તેથી ભારે વરસાદની સંભાવના રહેલી છે. કારણ કે મિત્રો અત્યારે અરબ સાગરના દરિયાઈ કાંઠે અને મુંબઈના દરિયાઈ કાંઠે પહોંચેલી જે વરસાદી સિસ્ટમ છે એ સતત ગુજરાત નજીક આવતા ગુજરાતમાં છે મિત્રો આજે ભારે મેઘ ખાંગા થશે. આ મિત્રો ગુજરાત નજીક એક સાથે 3 વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. પહેલી વરસાદી સિસ્ટમ સાયક્લોનિક સર્ક્યુલેશન વાળી વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, બીજી એક લો પ્રેશર વાળી વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે અને ત્રીજી વરસાદી સિસ્ટમ કે જે મોન્સૂન સ્ટોપ સક્રિય થતા ગુજરાતમાં હવે પછીના દિવસોમાં છે એ મિત્રો 5થી લઈને 10 ઇંચ સુધીના છે એ સરેરાશ વરસાદ જોવા મળશે. આ મિત્રો ગુજરાતમાં એવું લાગી રહ્યું હતું કે છેલ્લા 2-3 દિવસથી છે એ ચોમાસું વિદાય તરફ આગળ વધ્યું છે, પરંતુ મિત્રો નવા નક્ષત્રની શરૂઆત સાથે જ ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગો, જેમાં મિત્રો ભાવનગર છે, અમરેલી છે, ગીર સોમનાથ, જૂનાગઢ લાગુના વિસ્તારની સાથે દેવભૂમિ દ્વારકા છે, ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, આ સાથે મિત્રો દક્ષિણ ગુજરાતમાં સુરત, તાપી, નવસારી, દમણ, દાદરાનગર, હવેલી લાગુના વિસ્તારની અંદર અતિશય ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી હાઈ એલર્ટ છે જાહેર કરી દેવામાં આવ્યું છે. જેમાં ખાસ કરીને મિત્રો ગુજરાતના દરિયાઈ કાંઠાના ભાગોમાં, જેમાં સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોમાં અને દક્ષિણ ગુજરાતના દરિયાઈ કાંઠાના ભાગોમાં છે મિત્રો અત્યારે ભારેથી ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી રેડ એલર્ટનું સિગ્નલ છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે. મિત્રો બીજી તરફ જો વાત કરવામાં આવે તો અંબાલાલ પટેલની જે આગાહી સામે આવી છે કે અત્યારે દક્ષિણ ચીનના ભાગો તરફ વિયેતનામ, તાઇવાન લાગુના વિસ્તારની અંદર અત્યારે મિત્રો આ વર્ષ 2025નું છઠ્ઠું વાવાઝોડું, જેમનું નામ મિત્રો 20 નામ આપવામાં આવ્યું છે, અને આ 20 નામનું વાવાઝોડું છે સતત પોતાની દિશા ફંટાવીને અત્યારે ખાસ કરીને પશ્ચિમ દિશા તરફ આગળ વધતા બંગાળની ખાડી છે એ પણ હવે આગામી દિવસોની અંદર સક્રિય થતા અત્યારે નવી લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ બનશે. આ મિત્રો ગુજરાત નજીક છે એ આગામી સપ્ટેમ્બર મહિનાની અંદર અને નવરાત્રિના સમયગાળા દરમિયાન બારે મેઘ ખાંગા થશે. નવરાત્રિમાં ખેલૈયાઓના રંગમાં ભંગ પાડશે આ વરસાદી સિસ્ટમ. હવે મિત્રો આપણે જાણીશું અમદાવાદ હવામાન વિભાગ તરફથી સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો જાહેર થયો છે, જેમાં આગામી 3 કલાકમાં ગુજરાતના કયા વિસ્તારની અંદર ભારેથી અતિભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી કેવા પ્રકારનું એલર્ટ છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે. તો મિત્રો હાલ તમે તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર જોઈ શકો છો, અત્યારે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોની સાથે સાથે કહી શકે કે દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી છે સુરત છે, નવસારી છે, દમણ, દાદરાનગર હવેલી લાગુના વિસ્તારની અંદર રેડ એલર્ટ અને ઓરેન્જ એલર્ટનું સિગ્નલ છે જાહેર કરી દેવામાં આવ્યું છે. આ મિત્રો આગામી 3 દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવા માટે સાવચેત રહેવા માટે હવામાન વિભાગે અપીલ કરી છે. આ સાથે ઉત્તર ગુજરાતના ભાગોની અંદર પણ મિત્રો તમે જોઈ શકો છો બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ લાગુના વિસ્તારની અંદર પણ ભારેથી ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી છે એ મિત્રો ઓરેન્જ એલર્ટનું સિગ્નલ અને રેડ એલર્ટનું સિગ્નલ છે જાહેર કરી દેવામાં આવ્યું છે. અને મિત્રો કચ્છ છે, દેવભૂમિ દ્વારકા છે, જામનગર છે, મોરબી છે, સાથે રાજકોટ લાગુના વિસ્તારમાં મિત્રો આજે વરસાદની શક્યતા છે ખૂબ જ ઓછી જોવા મળે છે, વરસાદી ઝાપટા જોવા મળશે. સાથે મિત્રો તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારા તાલુકાનું નામ, તમારા જિલ્લાનું નામ ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. સાથે મિત્રો આ વિડીયોની અંદર જો 500 લાઇક આવી જશે તો તમે જે કોમેન્ટ કરી છે એ વિસ્તારની અંદર આગામી 7 દિવસ દરમિયાન કેવું ગુજરાતનું હવામાન રહેશે તમામે તમામ અપડેટો છે મિત્રો તમને આ ગુજ્જુ વેધર યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. તો ખાસ મિત્રો વિડીયો લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. હવે મિત્રો આપણે જાણીશું કે અત્યારે સેટેલાઇટ પિક્ચર સામે આવી રહ્યું છે હવામાન વિભાગ તરફથી. મિત્રો અત્યારે જે રજૂ થયેલા જે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી આપણે જાણીશું કે કઈ રીતનું ગુજરાતનું હવામાન છે. આ મિત્રો ગુજરાતમાં હવે સાર્વત્રિક વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈ ગયો છે. ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ છે એ મિત્રો સપ્ટેમ્બર મહિનાના ખાસ કરીને મિત્રો 5 સપ્ટેમ્બર સુધી છે આ વરસાદી રાઉન્ડ જોવા મળશે. એમાં મિત્રો ખાસ મુખ્યત્વે સૌથી વધારે વરસાદની શક્યતા હોય તો એ છે દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર, કારણ કે મિત્રો આજે વહેલી સવારથી જ કાળા ડિબાંગ વાદળોની વચ્ચે આજે મેઘરાજા છે મન મૂકીને વરસી રહ્યા છે. આકાશ પાતાળ એક થશે. ગુજરાતમાં રીતસરનું આજે મેઘતાંડવ શરૂ થવા જઈ રહ્યું છે. મિત્રો ખાસ ગુજરાતના ઉત્તર ગુજરાતના ભાગોમાં, જેમાં મિત્રો અમદાવાદ લાગુનો વિસ્તાર છે, આ સાથે તમે જોઈ શકો છો ઉદયપુર આજુબાજુના વિસ્તારની સાથે સાથે પાલનપુર છે, મહેસાણા છે, દાહોદ લાગુના વિસ્તાર છે, વડોદરા લાગુના વિસ્તારની અંદર અત્યારે છે એ ભારેથી ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી રેડ એલર્ટનું સિગ્નલ છે જાહેર કરી દેવામાં આવ્યું છે. અને મિત્રો ઉત્તર ગુજરાતના ભાગોની અંદર હવે પછી છે 6 ઇંચ સુધીના ધોધમાર વરસાદ છે પડી શકે છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર જો મિત્રો વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના સુરત છે, તાપી છે, નવસારી છે, દમણ, દાદરાનગર હવેલી લાગુના વિસ્તારની સાથે વલસાડ લાગુના વિસ્તારની અંદર આમ તો મિત્રો ગુજરાતમાં ફરી એકવાર નદી નાળાઓ છે બે કાંઠે વહી શકે છે. આકાશ પાતાળ એક થશે, ગુજરાત આખું ડૂબતું હશે તેવા પણ મિત્રો અત્યારે બ્રેકિંગ હવામાન સમાચાર છે. કારણ કે અરબ સાગરનો દરિયો સક્રિય થયો છે. અરબ સાગરના દરિયામાંથી તોફાની પવનો છે ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગો તરફ આવી રહ્યા છે. અને જે રીતે મિત્રો ગઈકાલે જે વરસાદ પડ્યો હતો ઉત્તર ગુજરાતના ખાસ કરીને મિત્રો પંજાબ અને જમ્મુ કાશ્મીર લાગુના વિસ્તારની અંદર, ત્યાં મિત્રો પૂરની સ્થિતિનું નિર્માણ થયું હતું. એવી રીતે મિત્રો ગુજરાતમાં પણ હવે બધું ડૂબતું હશે, નદી નાળાઓ છલકાતા હશે. ખાસ મિત્રો આજે ઘરની બહાર નીકળતા પહેલાં છત્રી અને રેનકોટ સાથે રાખજો, કારણ કે મિત્રો ગુજરાતમાં ગમે ત્યારે અંધારીયો વરસાદ પડી શકે છે. અને મિત્રો આ વરસાદનો નવો રાઉન્ડ છે શરૂ થયો છે. આ નવો રાઉન્ડ છે ગુજરાતમાં ફરી એકવાર તબાહી મચાવશે. જે રીતે મિત્રો અત્યારે સરેરાશ આંકડા સામે આવી રહ્યા છે, ગુજરાતમાં આ વર્ષ 2025 અંતર્ગત 80% સુધીનો વરસાદ છે ગુજરાતમાં પડી ચૂક્યો છે. પરંતુ અત્યારે દક્ષિણ ચીન અને ખાસ મિત્રો વિયેતનામ લાગુના વિસ્તારની અંદર અત્યારે 20 નામનું વાવાઝોડું છે એ અત્યારે 56 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આગળ વધી રહ્યું છે. અને આ વાવાઝોડાની દિશા પણ પશ્ચિમ દિશા તરફ હોવાના કારણે બંગાળની ખાડીમાં અત્યારે નવું લો પ્રેશર સિસ્ટમ બની રહી છે. નવી લો પ્રેશર વરસાદી સિસ્ટમ બનતા ગુજરાતના વાતાવરણમાં મોટી અસ્થિરતા છે. ગુજરાતમાં મિત્રો ખાસ કરીને હવે જાણીશું કે કયા વિસ્તારની અંદર અત્યારે કેવા પ્રકારની હવામાન વિભાગની આગાહી છે, નવા વેધર ડેટા સામે આવી રહ્યા છે, વેધર મોડલ સામે આવી રહ્યા છે, એમના વિશે થોડીક વિગતવાર માહિતી મેળવીએ. હાલ મિત્રો તમે જોઈ શકો છો અત્યારે વેધર ડેટા સામે આવી રહ્યા છે, વેધર રિપોર્ટ સામે આવી રહ્યા છે, જેમાં હવે પછીના દિવસોની અંદર ગુજરાતમાં કયા વિસ્તારની અંદર વરસાદની ખૂબ જ વધારે શક્યતા, તો કયા વિસ્તારની અંદર હજુ વરસાદ છે એ અત્યારે વિરામ ઉપર અત્યારે જોવા મળી રહ્યો છે, એટલે કે એ વિસ્તારની અંદર અત્યારે વરસાદની અત્યારે અછત જોવા મળી છે. તો સૌપ્રથમ મિત્રો કચ્છ લાગુના વિસ્તારમાં તમે જોઈ શકો છો વાતાવરણ બિલકુલ ચોખ્ખું છે. કચ્છમાં અત્યારે કોઈ પણ પ્રકારની વરસાદી સિસ્ટમ સક્રિય ન થતાં કચ્છના વાતાવરણમાં મિત્રો અત્યારે ગરમીના ઉકળાટનું પ્રમાણ ફરી એક વખત વધ્યું છે. સાથે સાથે મિત્રો ગુજરાતના જે પશ્ચિમ ગુજરાતના ભાગો છે, પોરબંદર, આ સાથે દેવભૂમિ દ્વારકા છે, જામનગર લાગુના વિસ્તારમાં પણ વરસાદ ખેંચાણો છે. પરંતુ હવે પછી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થયો છે અને આ વરસાદી રાઉન્ડ છે માત્ર સૌરાષ્ટ્રના છૂટાછવાયેલા વિસ્તારોની સાથે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત, દક્ષિણ ગુજરાતના ભાગોને છે આ વરસાદી સિસ્ટમ ધમરોળી શકે છે એવા બ્રેકિંગ હવામાન સમાચાર છે. કારણ કે મિત્રો અરબ સાગરનો દરિયો ગાંડો તૂર થયો છે, અરબ સાગરનો દરિયો છે, આ બંગાળની ખાડી છે અને આપણું આ ઇન્ડિયા છે, એમાં પણ આપણું ગુજરાત છે. આ મિત્રો અરબ સાગરના દરિયામાંથી તોફાની પવનો આવી રહ્યા છે, બંગાળની ખાડીથી એવી નવી લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ આવી રહી છે, જેના કારણે મિત્રો ગુજરાતમાં જે અત્યારે વરસાદ પડી રહ્યો છે એ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર વરસાદ પડી રહ્યો છે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોમાં પણ અત્યારે હલચલ સક્રિય થઈ છે. દરિયાકાંઠાના ભાગોમાં અત્યારે તોફાની પવનો ફૂંકાવાની શરૂઆત થઈ ગઈ છે. અને મિત્રો આગામી દિવસોમાં રેડ એલર્ટનું સિગ્નલ છે એ ખાસ કરીને વડોદરા છે, અમદાવાદ છે, દાહોદ છે, પંચમહાલ છે, છોટાઉદેપુર લાગુના વિસ્તારની અંદર અતિશય ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી મિત્રો રેડ એલર્ટનું સિગ્નલ છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે. આ રીતે મિત્રો ગઈકાલે જે રીતે આંકડા સામે આવી રહ્યા છે કે જે પંજાબમાં એક ડરામણા દ્રશ્યો સામે આવ્યા છે, પૂરની સ્થિતિ ઉત્પન્ન થતાં ત્યાં મિત્રો હાલ તમે જોઈ શકો છો માલઢોર, જેમાં ભેંસો છે, ગાયો છે, બધું તણાઈ ગયું છે. પૂરની સ્થિતિ હતી, તબેલા આખા તણાઈ ગયા છે. આ રીતે મિત્રો જો વાત કરીએ તો દેશભરમાં વરસાદી માહોલ છવાયો ત્યારે પંજાબમાં પણ ભારે વરસાદના કારણે પૂર જેવી સ્થિતિ સર્જાઈ. ભારે વરસાદના કારણે ઘરો અને ખેતરોમાં પાણીના દ્રશ્યો સામે આવ્યા. પ્રાણીઓ પણ હવે એમને રહેવા માટે પણ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. હવે સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થયો હતો, એ તમે જોઈ શકો છો. પૂરેપૂરા ભેંસો વચ્ચે આખે આખો મિત્રો આ તબેલો છે આખો હાલ ખાસ કરી મિત્રો પાણીથી અત્યારે ભરાઈ ગયો છે તેવા હવામાન સમાચાર છે. તો મિત્રો આગામી દિવસોમાં એવા પણ સમાચાર મળી શકે કે ગુજરાતમાં પણ આવી છે તારાજી સર્જાઈ શકે, કારણ કે મિત્રો ગુજરાતમાં અત્યારે જે નવું નક્ષત્ર શરૂ થયું છે અને આ નવું નક્ષત્ર છે એનું વાહન પણ ભેંસ છે. તો મિત્રો આ નવા નક્ષત્ર એટલે કે મિત્રો જે પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર શરૂ થયું છે, આ મુખ્યત્વે આ પૂર્વ નક્ષત્રનો જે એક ભાગ છે, પૂર્વ નક્ષત્રના બે ભાગ છે, પૂર્વ ફાલ્ગુની અને ઉત્તર ફાલ્ગુની. અત્યારે મિત્રો પૂર્વ ફાલ્ગુની છે આજે બેસી ગયું છે વહેલી સવારથી, જેના કારણે મિત્રો ગુજરાતમાં વરસાદની શક્યતા અને વિસ્તાર બંનેમાં વધારો થયો છે. ગુજરાતમાં વાતાવરણની અસ્થિરતા છે એ પણ સર્જાયેલી છે એ જોવા મળી છે. હવે મિત્રો આપણે જાણીશું અમદાવાદ હવામાન વિભાગ તરફથી આજે ગુજરાતનું હવામાન કેવું રહેશે અને આગામી દિવસો એટલે કે મિત્રો તમે જોઈ શકો છો 29 તારીખ, 30 તારીખ, 31 તારીખ, 1 સપ્ટેમ્બર, 2 સપ્ટેમ્બર અને 3 સપ્ટેમ્બર, આમ મિત્રો લાંબા ગાળાની આગાહી સામે આવી છે. આ સમયગાળા દરમિયાન ગુજરાતના કયા વિસ્તારની અંદર વરસાદની શક્યતા છે ખૂબ જ વધારે જોવા મળી છે. તો કચ્છમાં મિત્રો તમે જોઈ શકો છો આજે વરસાદી માહોલ જોવા મળશે. ઘણા વિસ્તારોમાં છે, ઘણા સ્થળોએ ગાજવીજ સાથે એટલે કે વીજળીના ચમકારા, કડાકા ભડાકા સાથેનો વરસાદ શરૂ થઈ ચૂક્યો છે. જેમાં પણ મિત્રો દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, રાજકોટ, બોટાદ લાગુના વિસ્તારની અંદર છે વરસાદની શક્યતા અને વિસ્તાર બંનેમાં વધારો થયો છે. સાથે સાથે મિત્રો તમે જોઈ શકો છો કે સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પાટણ, અમદાવાદ, ગાંધીનગર, આ સાથે મિત્રો મહીસાગર, દાહોદ, આ સાથે વડોદરા લાગુના વિસ્તાર છે, છોટાઉદેપુર છે, ભરૂચ છે, સુરત છે, તાપી છે, ડાંગ છે, નવસારી, દમણ, દાદરાનગર, હવેલી લાગુના વિસ્તારમાં પણ વરસાદની શક્યતા અને વિસ્તાર બંનેમાં વધારો થયો છે. જેમ જેમ મિત્રો આજે સમયગાળો પસાર થતો જશે, જેમ જેમ તારીખોમાં મોટી ફેરફાર થશે તેમ ગુજરાતના વાતાવરણમાં પણ મિત્રો છે ભારે બદલાવ થશે. હાલ મિત્રો અમે તમને બતાડી રહ્યા છીએ કે ગુજરાતનું આજે હવામાન કેવું છે, ગુજરાતના કયા વિસ્તારની અંદર આજે વરસાદની શક્યતા છે, કયા વિસ્તારની અંદર કેવા પ્રકારનું એલર્ટ છે. તો તમે જોઈ શકો છો મહીસાગર, દાહોદ, પંચમહાલ, ખેડા, આ સાથે વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, દમણ, દાદરાનગર, હવેલી લાગુના વિસ્તારમાં પણ વરસાદની શક્યતા હોવાના કારણે એ વિસ્તારની અંદર મિત્રો છે ખાસ કહી શકાય કે યલો એલર્ટનું સિગ્નલ છે એ હવામાન વિભાગે જાહેર કર્યું છે. 30 તારીખના રોજ મિત્રો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાતના ભાગોમાં વરસાદની શક્યતા છે. પરંતુ જે રીતે સૌરાષ્ટ્રના ભાગોમાં અત્યારે આ ગ્રાફમાં તો મિત્રો અત્યારે શક્યતા જોવા નથી મળી, પરંતુ જે વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી આપણે જાણીશું કે ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોમાં હલચલ સક્રિય થઈ છે, ભારે પવનો ફૂંકાવાની શરૂઆત થઈ છે. ઉત્તર ગુજરાતમાં ઓલરેડી મિત્રો વરસાદની શક્યતા છે આમ જોવા મળી છે, પરંતુ જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ મિત્રો નવરાત્રિના સમયગાળા દરમિયાન પણ ખેલૈયાઓના રંગમાં ભંગ પાડશે આ વરસાદી રાઉન્ડ.
હાલ મિત્રો તમે જોઈ શકો છો ગુજરાતમાં આજે વહેલી સવારથી જ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોની અંદર નવી હલચલ સક્રિય થઈ છે. સૌરાષ્ટ્રની સાથે દક્ષિણ ગુજરાતના પણ મિત્રો સુરત છે એ તમે વિસ્તાર જોઈ શકો છો. સુરત, ભરૂચ, વ્યારા, નવાપુર લાગુના વિસ્તારની સાથે સાથે તમે જોઈ શકો છો વાંગલેંગ, આ સાથે મિત્રો ઉમરપાડા, ડેરીપાડા લાગુના વિસ્તારની સાથે સાથે ખાસ હવે પછીના દિવસોની અંદર છે એ મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોની અંદર વડોદરા છે, આમોદ લાગુના વિસ્તારની સાથે સાથે નડિયાદ છે, અમદાવાદ, વિરમગામ અને ખાસ મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર લાગુના વિસ્તારમાં પણ વરસાદની શક્યતાના વિસ્તાર બંનેમાં વધારો થયો છે. જેમાં સૌરાષ્ટ્રના મિત્રો ભાવનગર, સોનગઢ, પાલીતાણા, ખડસલિયા, તળાજા એ વિસ્તારની અંદર મિત્રો આજે સામાન્ય હળવા વરસાદની સંભાવના છે. ભારે પવનો ફૂંકાઈ શકે છે. મહુવા છે, રાજુલા છે, ઉના છે, વેરાવળ છે, ગીર સોમનાથ લાગુના વિસ્તારની સાથે તુલસીશ્યામ છે, આ સાથે કોડીનાર છે, માંગરોળ છે, વિસાવદર લાગુના વિસ્તારની સાથે કેશોદ, જુનાગઢ, બગસરા, અમરેલી, કુંડલા લાગુના વિસ્તારમાં છે મિત્રો વરસાદી વાદળિયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. આમ અરબ સાગરના દરિયામાંથી મિત્રો તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. અરબ સાગરનો દરિયો અત્યારે ગાંડોતુર થયો છે. દરિયાઈ કાંઠાના ભાગોમાં 15થી લઈને 20 ફૂટ ઊંચા છે મોજા ઉછળી રહ્યા છે. તોફાની પવનો ફૂંકાવાના કારણે માછીમારોને દરિયો ન ખેડવા માટે સાવચેત રહેવા માટે અપીલ કરી છે. પરંતુ જેમ જેમ મિત્રો સમયગાળો પસાર થતો જશે તેમ તેમ ગુજરાતમાં વાતાવરણની અસ્થિરતા જોવા મળશે. મિત્રો જે રીતે ગુજરાતમાં છે એ જૂન મહિનામાં અથવા તો જુલાઈ મહિનામાં અને આ જે ખાસ મિત્રો ઓગસ્ટ મહિનો ચાલી રહ્યો છે, હવે ગણતરીના દિવસો બાકી છે, આ મહિનો પૂરો થવાનો છે, પરંતુ હજુ સુધી ગુજરાતમાં કોઈ વાવાઝોડાની અસર જોવા નથી મળી. હંમેશા અરબ સાગરનો દરિયો છે, ખાસ મિત્રો અરબ સાગરનો દરિયો છે ત્યાં વાવાઝોડું બનતું હોય છે, બંગાળની ખાડીમાં વાવાઝોડું બનતું હોય છે. આમાં બંને મારફતે વાવાઝોડા છે ગુજરાતને ધમરોળતા હોય છે. પરંતુ અત્યારે એવી કોઈ વરસાદી સિસ્ટમ સક્રિય નથી થઈ કે જેના કારણે ગુજરાતમાં વાવાઝોડું છે કે આ સમયગાળા દરમિયાન ગુજરાતને ત્રાટકેલું નથી. પરંતુ અત્યારે જે ઉત્તર ભારતના ભાગોની અંદર બની રહેલી સાયક્લોનિક સર્ક્યુલેશનવાળી વરસાદી સિસ્ટમ છે કે જેના કારણે ગુજરાતના વાતાવરણમાં મોટી અસ્થિરતા સર્જાય છે અને ઉત્તર ગુજરાતના ભાગોમાં છે એ ભારે વરસાદની હાલ પૂરતી સંભાવના જોવા મળી છે. નહીંતર તો મિત્રો ગુજરાતમાં છે અત્યારે ચોમાસાના વિદાયને લઈને પણ અત્યારે પરેશ ગોસ્વામીએ પોતાની આગાહી વ્યક્ત કરી છે. પરેશ ગોસ્વામી અને અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે, જેમાં મિત્રો ચોમાસાની વિદાયની જે તારીખ છે જાહેર થઈ ગઈ છે. સપ્ટેમ્બર મહિનાની 30 તારીખ પછી ગુજરાતમાં છે એ ચોમાસું ધીમે ધીમે વિદાય તરફ આગળ વધી શકે છે અને આગામી દિવસોની અંદર જેમાં આગામી મહિનામાં ખાસ મિત્રો સપ્ટેમ્બર મહિનાના અંતિમ દિવસો અને ઓક્ટોબર મહિનાના પ્રથમ અથવા તો દ્વિતીય જે સત્ર અઠવાડિયું હોય છે એ સમયગાળા દરમિયાન ગુજરાતમાં હાડ થીજાવતી ઠંડીનો પણ અનુભવ ગુજરાતવાસીઓને થવાનો છે. આ મિત્રો હવે ગુજરાતમાં ચોમાસાના માત્ર 2 મહિના બાકી રહ્યા છે. આમ તો મુખ્યત્વે 1 મહિનો બાકી રહ્યો છે. ખાસ મિત્રો સપ્ટેમ્બર મહિનો ખૂબ જ અગત્યનો રહેશે ગુજરાતમાં ચોમાસાને લઈને. ત્યાર પછી મિત્રો ઓક્ટોબર મહિનામાં છે ગુજરાતમાં ઠંડીની શરૂઆત થશે. જ્યારે જ્યારે મિત્રો નવરાત્રિનો સમયગાળો આવશે ગુજરાતમાં ત્યારે ઉત્તર ગુજરાતવાળી વરસાદી સિસ્ટમ છે એ સક્રિય થશે, જેના કારણે ગુજરાતમાં છે એ વીજળીના ચમકારા, કડાકા ભડાકા સાથે છે ધોધમાર વરસાદ જોવા મળશે. જે રીતે મિત્રો અત્યારે ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ શરૂ થયો છે, જેના કારણે ગુજરાતના વાતાવરણીય અસ્થિરતા જોવા મળે છે. ઉત્તર ગુજરાતના ભાગોની અંદર અત્યારે ધોધમાર વરસાદની સંભાવના જોવા મળે છે. પરંતુ મિત્રો જે રીતે ગઈકાલે જે વરસાદ પડ્યો હતો એની કરતાં આજે ગુજરાતમાં ઓછો વરસાદ જોવા મળશે અને ગુજરાતમાં વરસાદ અને વિસ્તાર બંનેમાં ઘટાડો થશે તો કંઈ નવાઈ નથી. ગઈકાલે તો મિત્રો સુરતમાં પણ ઘણા બધા ભાગોમાં છે એ ભારેથી અતિભારે વરસાદ પડ્યો હતો. સુરતની સાથે મિત્રો સૌરાષ્ટ્રના પણ મિત્રો ભાવનગર આજુબાજુના વિસ્તારો છે, જેમાં અમરેલી લાગુના વિસ્તાર છે, બગસરા છે, ધારી લાગુના વિસ્તારની અંદર પણ ગઈકાલે છે એ મિત્રો 2 થી 3 ઇંચ સુધીના ધોધમાર વરસાદ પડ્યા હતા અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ વરસાદ સારો પડ્યો હતો. એટલે કે છેલ્લા 24 કલાકમાં તો ગુજરાતમાં આમ તો સારો વરસાદ પડ્યો છે, પરંતુ આવનારી મિત્રો 72 કલાક છે ગુજરાત માટે અતિથી ખૂબ જ ખૂંખાર અને ભારે સાબિત થવાની છે. કારણ કે એક વરસાદી સિસ્ટમ કે જે અત્યારે અરબ સાગરના દરિયામાંથી આગળ વધી રહી છે, આ વરસાદી સિસ્ટમ છે કે જે વાવાઝોડા સ્વરૂપે પણ જોવા મળશે અને મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો તરફ એક મધ્ય ભારતવાળી વરસાદી સિસ્ટમ આગળ વધતા ગુજરાતના વાતાવરણમાં છે એ મિત્રો અસ્થિરતા જોવા મળશે. જે મિત્રો 2 સપ્ટેમ્બરના રોજ એટલે કે મિત્રો 2 સપ્ટેમ્બરના રોજ અમદાવાદ લાગુનો વિસ્તાર છે, અમદાવાદ આજુબાજુના વડોદરા છે, મહેસાણા છે, દાહોદ લાગુના વિસ્તારની સાથે સાથે ગોધરા, લુણાવાડા લાગુના વિસ્તારમાં છે એ હવામાન વિભાગ તરફથી ભારેથી અતિભારે વરસાદ પડવાને લઈને રેડ એલર્ટનું સિગ્નલ છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે. આ જ રીતે મિત્રો અત્યારે તમે જોઈ શકો છો કે બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ સક્રિય થવાની સાથે એ ગુજરાત તરફ આગળ વધવાના બદલે અત્યારે કહી શકાય કે ભારતના પૂર્વ ભારતના ભાગો તરફ આ વરસાદી સિસ્ટમ છે આગળ વધી શકે છે. પરંતુ મિત્રો આ વરસાદી સિસ્ટમ છે એ ગુજરાત એટલે કે બંગાળની ખાડીમાં બની નથી, પરંતુ અત્યારે મિત્રો એક એવા હવામાન સમાચાર સામે આવી રહ્યા છે કે દક્ષિણ ચીનના ભાગોમાં બની રહેલું 20 નામનું વાવાઝોડું જોઈને અંબાલાલ પટેલે પોતાની આગાહી વ્યક્ત કરી છે. આ વાવાઝોડું ગુજરાતને અસર કરશે નહીં, પરંતુ ભારતના પૂર્વ ભારતના ભાગોને છે આ વાવાઝોડું છે અસર કરશે અને ભારતના ઘણા બધા વિસ્તારો છે એ પણ હવે ખાસ કરીને મિત્રો પાણીમાં ડૂબતા હશે. ગુજરાતમાં મિત્રો જળબંબાકાર જેવી પરિસ્થિતિનું નિર્માણ થશે. ગુજરાતમાં આકાશ પાતાળ એક થતું હોય તેવા હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. હજુ કશું મિત્રો સમજાતું નથી કે ગુજરાતનું હવામાન કેવું છે, કારણ કે મિત્રો છેલ્લા 3-4 દિવસથી ગુજરાતમાં વરસાદે વિરામ લીધો હતો, પરંતુ આજે ગુજરાતમાં વહેલી સવારથી જ કાળા ડિબાંગ વાદળની વચ્ચે મેઘરાજા છે એ મન મૂકીને વરસી રહ્યા છે. અમુક ભાગોમાં ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ તો અમુક ભાગોમાં 6થી લઈને અમુક ભાગોમાં 10 ઇંચ સુધીના વરસાદ પડશે. અને મિત્રો હવે જે વરસાદ પડવાનો છે એ નવા નક્ષત્ર એટલે કે મિત્રો પૂર્વ ફાલ્ગુની નક્ષત્રના સમયગાળા દરમિયાન પડવાનો છે. એટલે કે મિત્રો આ નવું નક્ષત્ર ગુજરાતમાં બદલવાની સાથે ગુજરાતમાં વરસાદની અને ખાસ કે મિત્રો વાવાઝોડાની પણ આગાહી સામે આવી છે. મિત્રો આવનારું નક્ષત્ર એટલે કે આ પૂર્વ નક્ષત્રનો મિત્રો બે ભાગ છે, એક ઉત્તર ફાલ્ગુની અને એક બીજું પૂર્વ ફાલ્ગુની. અત્યારે મિત્રો પૂર્વ ફાલ્ગુની ચાલી રહ્યું છે, ત્યાર પછી ઉત્તર ફાલ્ગુની નક્ષત્ર આવશે. ત્યારે આ નવા નક્ષત્રમાં પણ મિત્રો ગુજરાતમાં છે સાર્વત્રિક અને ધોધમાર વરસાદની આગાહી છે, જેમાં નવરાત્રિમાં વરસાદ છે મિત્રો વિલન બની શકે છે તેવા પણ મિત્રો અત્યારના લેટેસ્ટ હવામાન સમાચાર.